સરહદી સુઈગામ તાલુકાના મોરવાડા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી નીકળતી દુધવા માઇનોર કેનાલ બે નવીન બનાવવામાં આવી રહી છે, જે કેનાલનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા અધૂરું મૂકવામાં આવતા ચાર ગામના ખેડૂતોએ થરાદ નર્મદા વિભાગના જવાબદાર અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરી સત્વરે કામ ચાલુ કરાવવા માંગ કરી હતી. જો કામ પાંચ દિવસમાં ચાલુ નહીં કરાય તો કચેરીએ ધરણા પર બેસવાની ચીમકી ઉચ્ચારી હતી. સુઈગામ તાલુકાની દુધવા માઇનોર કેનાલ બે જે કેનાલ નવીન બનાવવામાં આવી રહી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ કારણસર કેનાલનું કામ અધૂરું મૂકતા ખેડૂતોએ રજૂઆત કરી હતી. તેમ છતાં કેનાલનું કામ શરૂ ન કરાતા લીંબુની દુધવા, નવાપુરા અને રાજપુરા એમ ચાર ગામના ખેડૂતો થરાદની નર્મદા મુખ્ય કચેરી આવે અધિક્ષક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી કેનાલનું કામ સત્વરે ચાલુ કરાવવા માંગ કરી હતી. કેનાલનું કામ પાંચ દિવસમાં ચાલુ નહીં કરાય તો ચાર ગામના ખેડૂતો નર્મદા વિભાગની કચેરીએ ધરણા પર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. વધુમાં ખેડૂતોએ રજૂઆત કરી હતી કે ચોમાસું વરસાદ ઓછો હોવાથી અમારે પશુપાલન ચલાવવું મુશ્કેલ બની રહ્યું છે, જેથી કેનાલનું કામ ઝડપી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી હતી. નર્મદા કચેરીએ રજૂઆત કરવા આવેલા ખેડૂતોને અધિકારીએ બહાર બેસવાનું કહેતા ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ખેડૂતો સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં ન લેવાય તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે અને તેની તમામ જવાબદારી વિભાગની રહેશે.
રોજ તારીખ બે નવ બે હજાર પચીસના રોજ થરાદ ખાતે આયોજન પત્ર આપ્યું છે સાહેબને, એસપી સાહેબને. જો આજથી પાંચ દિવસમાં કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવા પણ તૈયાર છીએ, કારણ કે બે બે મહિનાથી એક પણ વરસાદનું ટીપું પણ નથી અમારા પાંચ ગામોની અંદર. તો હજી સુધી કેનાલનું કામ પણ ચાલુ નથી થતું અને કોઈ પણ રીતે કોઈ નીચેથી કોઈ અમારો ફોન પણ ઉપાડતા નથી. એ રીતે તાત્કાલિક ધોરણે પાંચ દિવસમાં જેટલું બને એટલું ઝડપી કામ ચાલુ કરાવવા વિનંતી સાહેબશ્રીને.
થરાદ ખાતે અમે દુધવા માઇનર બેની રજૂઆત માટે આવેલા તો સાહેબો અમને તો પહેલાં અંદર આવવાની ના પાડે, બહાર બેસો એમ. પછી પાંચ જણને અંદર મોકલો અને પછી આની રજૂઆત કરી તો અમને પાંચ દિવસનું કીધું છે. પાંચ દિવસ સુધી આનું કામકાજ ચાલુ નહીં થાય તો અમે તો અત્યારે પચાસ સો ખેડૂતો છે, બાકી બસો પાંચસો આવે ને અમે અહીંયા ધરણા ઉપર બેસવાનું છે. આ કામ પૂરું થાય એવી અમારી આશા. વરસાદ અમારા ગામમાં આજુબાજુ પાંચ ગામોની અંદર ઓછામાં ઓછો બે મહિનાથી બિલકુલ વરસાદ નથી, છતાંય કેનલનું બિલકુલ કામ જે ચાલુ કર્યું થોડું ઘણું કામ કરીને મૂકીને જતા રહ્યા છે અને બિલકુલ કામ થયું નથી. દુધવાથી રણછોડભાઈ વરજાંગભાઈ દુધવા, રણછોડભાઈ વરજાંગભાઈ ચૌધરી.
આપનું નામ?
બે નવ બે હજાર પચીસના રોજ દુધવા માઇનોર ટુના કેનાલના કામ સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે, પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે પણ મિલીભગતના કારણે કામ અટકાવી દેવામાં આવેલું છે અને છેલ્લા એક મહિનાથી કામ બિલકુલ ચાલુ કરવામાં આવેલું નથી. તે બાબતે અમે સાહેબશ્રીને મળવા માટે દુધવા, રાજપુરા, નવાપુરા અને લીંબોણીના પચાસ ખેડૂતો દસ ગાડી લઈને આવેલા છીએ અને આ બાબતે સાહેબને રજૂઆત કરી છે કે અમારું કામ તાત્કાલિક અસરથી ચાલુ થાય તો અમને આવતી સિઝનમાં પૂરું પાણી મળી રહે. જો આ કામ તાત્કાલિક અસરથી, એટલે કે પાંચ દિવસની અમે મુદત આપી છે, જો પાંચ દિવસમાં કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સરદાર સરોવર નિગમ કચેરી થરાદ ખાતે જે પણ ધરણા કરવાના થશે તેમાં પણ અમે ધરણા કરીશું.
જે સાહેબશ્રીને વિદિત થાય અને એની જવાબદારી જે તે અધિકારીની રહેશે.
આપનું નામ?
ધીરજસિંહ નટવરસિંહ ચૌહાણ, ગામ દૂધ.
બીજું?